અષાઢી બીજના રોજ ભાવનગર શહેરમાં નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના સમગ્ર આયોજન અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા રથયાત્રા મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
ખૂબ સારું આહલાદક બની ગયું હોય છે. એટલે આ જુલાઈ માસની અંદર આ રથયાત્રા આવી છે. આ રથયાત્રાની અંદર જે માઇક્રો પ્લાનિંગ સમિતિ વતી કરવામાં આવે છે, અમારું 1.5 મહિનાનું પ્લાનિંગ જે હોય છે, આમ તો 3 માસ અગાઉથી આ રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ જાય છે. સૌથી પહેલાં અમે આ કેસરી થશે પહેલાં છેડાપોરાને પહિંદ વિધિ કરવામાં ત્યાંના મહારાજા સાહેબના હસ્તે થાય છે. એ રીતે ભાવનગરમાં પણ આ વિધિ કરવામાં આવશે અને પછી રથયાત્રાને પ્રસ્થાન કરાવવામાં. તો આ પત્રકારો મિત્રોને સહકાર અને લોકોનો, શ્રદ્ધાળુઓનો સહકાર, આજે રથયાત્રા એ 95 એનો અમને ખૂબ સહયોગ મળી રહ્યો છે. આજે મને યાદ છે કે 1986થી જ્યારે અમે રથયાત્રા શરૂ કરી તો 95 સુધી તો પાકિસ્તાનમાં રથયાત્રા કાઢવી એવું અમારી પરિસ્થિતિ થતી. આજે ભાવનગરની રથયાત્રા એ ખૂબ સફળતાપૂર્વક નીકળે છે, એનું કારણ શું? તો આ રથયાત્રાની પાછળ પણ સફળતાની પાછળ આ બધાનું છેક સુધી અમને આ રથયાત્રાની અંદર ખૂબ સહકાર મળે છે. આગામી 7મી જુલાઈના રવિવારના રોજ ભાવનગરની અંદર 39મી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થયેલ છે. હવે માત્ર રથયાત્રાને 3 દિવસ, એટલે આમ તો 2 જ દિવસ, ત્રીજો દિવસ તો આપણી યાત્રાનો છે, એ બાકી છે. ત્યારે અત્યારે રથયાત્રાની પૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે, બાકી છે એ તડામાર અત્યારે એ કામગીરી ચાલી રહી છે. 7મી તારીખે સવારે પૂજ્યપાદ સંતો, નેક નામદાર મહારાજા સાહેબ, આગેવાનો, શુભેચ્છકો એની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે આ 39મી રથયાત્રાનું પ્રસ્થાન થશે. સવારે 8 કલાકે આ રથયાત્રા નિજ મંદિરેથી નીકળીને રાત્રિના 10 કલાકે ભાવનગરના રાજમાર્ગો ઉપર નગરચર્યા કરી અને પધારશે. આ અત્યારે જે રથયાત્રાનો રૂટ છે 17.5થી 18 કિલોમીટરનો રૂટ છે. 14 કલાક આ યાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર ફરે છે. સમય અને રૂટ એ બેની એટલી મર્યાદા છે કે આગામી દિવસોમાં અને વહીવટી તંત્રને પણ ખૂબ આ રૂટ વધારવાથી મુશ્કેલીઓ ઊભી થાય એમ છે, એટલે આગામી દિવસોમાં આ રથયાત્રામાં રૂટ વધારો શક્ય નથી.